કલરની દુકાને આપણે આવી ગયા છીએ, જે આપણે ભાઈ ડેમ પ્રૂફ સ્લેબમાં મારવાટું લીધેલું છે. અને કોણ અત્યારે હૂતું છે? તો અત્યારે તમે જોવો તો અહીં ભાઈ ભાઈ હૂતો છે, અહીં નીચે અહીં કોઈ અત્યારે હૂતું નથી. તો કેમ છો બધા, મજામાં જ હશો ને? અત્યારે ભાઈ આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે ભાઈ બપોર પછી આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરેલો છે. સવારમાં આપણે ભાઈ પહેલા બ્લોગમાં તમે એ જોયું હશે, સવારમાં આપણે ભાઈ સ્લેબ ધોયું તો વહેલો સ્લેબ ધોયેલો છો. અને અત્યારે ભાઈ આપણે નેક્સ્ટ બ્લોગમાં આપણે એ દેખાડવાના છે. અત્યારે ભાઈ આપણે સ્લેબ ઉપર જે કેમિકલ મારવાનું છે એ કેમિકલ અત્યારે લેવા જવાના છે અને કયું કેમિકલ લાવવાનું છે અને કઈ રીતે આપણે મારશો એ બધું તમને આજના બ્લોગમાં જાણવા મળી રહેશે. બ્લોગમાં ભાઈ તમે બન્યા રહેજો. અને હાલો ભાઈ ફટાફટ આપણે અહીંથી ગાડી પેલા બારી કાઢી લઈ અને પછી ભાઈ આપણે બધી વસ્તુ લઈ આવી. અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ દુકાને અને દુકાન કલરની દુકાને આપણે આવી ગયા છીએ, જે આપણે ભાઈ ડેમ પ્રૂફ સ્લેબમાં મારવાટું લીધેલું છે. અને અત્યારે ભાઈ તમને થોડોક અવાજમાં ભાઈ ડિફરન્સ લાગતો હશે, પણ વાહનનો બધાનો અવાજ અત્યારે આવતો આવે છે એટલે અવાજ તમને થોડોક ચેન્જ લાગતો હશે. ફટાફટ આપણે ડેમ પ્રૂફ લઈ લઈએ પછી ઘરે આપણે જઈને સ્લેબ ઉપર મારવા.
A few moments later.
તો અત્યારે ભાઈ આપણે ડેમ પ્રૂફ લઈને ઘરે આવી ગયા છીએ ને અત્યારે કેટલા વાગ્યા એ તમને કહી દઉં. તો અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા ચાર થયા છે અને અત્યારે ભાઈ ઘરે આવ્યો છું ને તમને ડેમ પ્રૂફ દેખાડી દઉં કયું ડેમ પ્રૂફ છે. તો ડેમ પ્રૂફ ભાઈ આપણે આ રીતનું કેમિકલ જ આવે છે. ડેમ પ્રૂફ જે એશિયનનું જ લાવ્યા છે આપણે. આ આ ભાઈ આપણે કોઈ પ્રમોશન નથી કરતા, આપણે લાવ્યા એ તમને દેખાડી હતી. અને દસ વર્ષની ભાઈ વોરંટી આની અંદર આવે છે. અને આ ડેમ પ્રૂફ આપણે જે અત્યારે અત્યારે પણ કામ આવે છે, તડકામાં પણ કામ આવે અને ચોમાસામાં ભાઈ આ બહુ કામ આવે છે. આ ચોમાસામાં ભાઈ તમારું આખું ધાબુ જે છે ને એ ભાઈ આખું વોટર પ્રૂફિંગ થઈ જશે અને દસ વર્ષની તો ભાઈ એની વોરંટી આવે છે. અને અત્યારે ભાઈ હું સાડા સાડા નથી આવ્યો, તે પહેલાં આવી ગયો હતો અડધી કલાક પહેલાં. અને સવારમાં જે આપણે નેક્સ્ટ બ્લોકમાં જે આપણે સ્લેબ ધોયો હતો સવારમાં, એ અત્યારે ધોઈને હું ઉપર ગયો હતો, તો ઉપર ગયો હતો તો મને એક એ જોવા મળ્યું કે આપણે જે સ્લેબ પહેલાં ધોયો હતો અને જે ચોમાસામાં જે સ્લેબ ઉપર જે આપણે પાણી પલળે છે એમાં એની લીધેથી જે શેવાળ જામી ગયો હોય એ શેવાળ અત્યારે આપણને જોવા મળ્યો છે. એ શેવાળ ભાઈ આપણે કાઢવો જરૂરી છે. જો તો આ રીતનો ભાઈ આપણે સ્લેબ ઉપર આવી ગયા છે અત્યારે. અને અત્યારે જો આ રીતની આપણે ઘસાઈ કરી છે, એટલો એટલો ડેમ એટલો સ્લેબ ભાઈ ચોખ્ખો થઈ ગયો છે, હાવ ક્લિયર જ થઈ ગયો. એ પણ જોવા મળે અહીં પટ્ટો પડી ગયો છે, આ બ્લેક પટ્ટો તમને જોવા મળતો હશે. અને આ ભાઈ એટલો ભાઈ શેવાળ છે, તો આ શેવાળને આપણે આ રીતે ઘસી જઈ. તો આ રીતે ભાઈ શેવાળ આપણે આખો બધો કમ્પ્લીટ કરીને ઘસી પછી આની અંદર આપણે ડેમ પ્રૂફ મારશું.
A few moments later. Eternity later. The next day.
તો બધાને ભાઈ શુભ સવાર. અત્યારે ભાઈ સવાર થઈ ગયું છે અને અત્યારમાં ભાઈ કેટલા વાગ્યા એ તમને દેખાડી દઉં. અત્યારે ભાઈ વાગ્યા છે સાડા છ. તમે ઘડિયાળમાં પણ જોઈ શકો છો ભાઈ, તો સાડા છ થઈ ગયા છે અને અત્યારમાં ભાઈ આપણે ઉઠી ગયા છે, જમવાનું પણ બાકી છે. અને પહેલાં તમને દેખાડી દઉં કોણ કોણ અત્યારે સૂતું છે. તો અત્યારે તમે જોવો તો અહીં ભાઈ ભાઈ સૂતો છે, અહીં નીચે અહીં કોઈ અત્યારે સૂતું નથી ભાઈ, બધા અત્યારે ભાઈ જાગી ગયા છે ને અમે રસોડામાં બધા છે, તમે જોવો. અને અત્યારે ભાઈ તમને એ કહી દઉં, અત્યારમાં ભાઈ આપણે કેમિકલ જ મારવાનું લેવાનું છે. પહેલાં અત્યારમાં સ્લેબ ઉપર જ કેમિકલ મારવાનું ચાલુ કરવાનું છે. અને કેમિકલ ભાઈ સવારમાં મારો તો જ ભાઈ હરખું કામ આપે, કેમ કે રોંઢે કામ અત્યારે ટાઢો પડ હોય ત્યારે તપેલું ન હોય સ્લેબ, એટલે કેમિકલ અત્યારે કામ આપે. અત્યારમાં જ આપણે કેમિકલ મારવાનું છે. અને પહેલાં તમને આ બહારનો નજારો તમને બધો નજારો દેખાડી દઉં અને પછી આપણે ધાબા ઉપર ચડીને જ ભાઈ કેમિકલ મારવાનું ચાલુ કરી દઈએ.
A few moments later. Two hours later.
પ્રૂફનો એકાદ સિંગલ આખા સ્લેબની અંદર મારી દીધો છે ને અત્યારે તમે હાથ પણ જોઈ શકો છો. અત્યારે હું આગળ હેઠો જ ઉતર્યો છું સ્લેબ ઉપરથી. તમને ડોલ પણ દેખાડી દઉં તો આ રીતે આપણે આગળ ડોલમાં થોડોક માલ બનાવ્યો તો એ પૂરો કરીને હેઠા ઉતર્યા છે અને આખા સ્લેબની અંદર એક હાથ કમ્પ્લીટ કરી દીધો છે. અત્યારે કેટલા વાગ્યા એ તમને દેખાડી દઉં તો અત્યારે ભાઈ વાગ્યા છે સાડા નવ થયા છે ભાઈ. અને અત્યારે હું તમને સ્લેબ માથે લઈને તમને દેખાડી દઉં કઈ રીતે. તો આ રીતે ભાઈ આખા સ્લેબમાં મેં Damp PRoof કમ્પ્લીટ મારી દીધો છે. અને અત્યારે ભાઈ આપણે આ રીતનો હાથ મારેલો છે. હવે જે બીજો કોટ મારશું એ આપણે આ આ રીતે મારવાનો છે અને ત્રીજો હાથ આપણે આ રીતે મારવાનો છે. એ રીતે આની અંદર ત્રણ કોટ તમારે મારવા જોશે. ત્રણ કોટ મારશો ત્યાં જ ભાઈ આખું ધાબુ વોટરપ્રૂફ થઈ જશે અને ઉનાળામાં ભાઈ ટપશે નહીં, ઓછું ટપશે. તો આ રીતનું આપણે Damp PRoof મારી દીધું છે. અત્યારે આપણે ત્રણથી ચાર કલાક આપણે હુકાવા દેવું હરખું ભાઈ હાવ કમ્પ્લીટ હુકાઈ જાય પછી જ આપણે બીજો હાથ કમ ચાલુ કરવાનો છે. તો બપોર પછી જ આપણે બીજો હાથ મારવાના છે. તો અત્યારે આપણે બીજો હાથ નથી મારવો, કેમ કે આખું સ્લેબ આપણે જે Damp PRoof મારેલું છે એ હાવ કમ્પ્લીટ હુકાઈ જાય પછી જ બીજો હાથ મારશું.
three twenty-eight A M.
આપણે ડેમ્પ પ્રૂફનો બીજો હાથ કમ્પ્લીટ કરી દીધો છે, એ પણ તમને દેખાડી દઉં. તો આ રીતે ભાઈ આપણે બીજો હાથ બધે કંઈ કમ્પ્લીટ મારી દીધો છે. પહેલો હાથ આપણે આ રીતે માર્યો હતો અને બીજો હાથ ભાઈ આપણે આ રીતે મારી દીધો છે. હજી એક હાથ આપણે ત્રીજો હાથ મારવાનો છે, આ થોડુંક સુકાઈ જાય, બે ત્રણ કલાક પછી થઈ જાય એટલે ત્રીજો હાથ આપણે આ રીતે મારી દેવું. તો આ રીતે ભાઈ ડેમ્પ પ્રૂફની પ્રોસેસ આવે છે. જે રીતે મેં તમને પ્રોસેસ શીખવાડી એ રીતે તમે Damp PRoof મારો એટલે આખું ધાબુ ભાઈ તમારું વોટરપ્રૂફ થઈ જશે. નાની ભાઈ વોરંટી એ બધું તમે આ રીતે જ મારવાનું કહે છે. તો આ રીતે આપણે Damp PRoof મારી દીધું. આ બધા આશા છે તમને આ બ્લોગ ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા બ્લોગ આવે તો પહેલાં તમને મળે. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.